આયા સોરી ઢીંગલા.
લાવો ઢીંગા લાવો.
ના ના
તૈયાર કરી નાખો મસ્તનું બધું
ભાઈ ભાઈ
વ્યવસ્થિત.
એ આ છોકરો ભાગશાળી છે હો ભાઈ કા?
હા.
આવો બધું.
પછી ઓલાનો લે. ઓલો સંગીત
ઢીંગા ના છે જો ઢીંગા જો તો એટલે ઢીંગા એટલે આમ હરખો મેક જે માથે પડે ને એમ.
છે હો ભાઈ.
બાકી મારા બાપ ના ક્યાંથી
આ એક નાનો છે
ગોત્યા. ઈ કાં રાખ્યો નાનો?
એવી પેન બસ બસ.
નાનો પાછળ શૂટિંગમાં ઉતાર લા તો કામ લાગી ગયું શૂટિંગમાં ઓલામાં રીલ મૂકો એટલે.
આ સંજય બનાવી ને રીલ્સ એમાંથી મને આપી દે.
હાલે.
મારો સ્ટુડિયો.
મૂકતો રે.
બધું ક્યારે જ છે પણ હવે
ટીંકુ ને? હા, પગલા ક્યાં છે ટીંકુ?
કિશન મામાને ફોન કર્યો તો આવત કેટલી વાર લાગે?
તો અગિયાર વાગે છે જ.
એવું છે.
પાછો કોઈને કેવું પાછો
તૈયાર કરો.
હાલો હાલો ભાઈ હવે આપને ઓલો કરો.
એટલે ઓઢાડતા નહીં હો.
આમને આમ
હા હા હા.
ખલ્લા.
થોડું હોય.
ઓલું પહેરાવ્યું એનું?
હાલો હાલો સિવેટ કરો સિવેટ. હેપી બેબી કિડ્સ.
સંજય મસ્ત બનાવી લેજે મને પછી દેજે. હું બહાર નીકળી
તો હું ફોટા પડે.
શું લેવા? ફોટો નહીં પડાવવો પડે તમારે?
આ ભરત લેવા આવતો તો ઓલા આર્યન ની સઠ્ઠી ની દી.
આ આપણે
તે પછી કે કે અમને બધી ના પડે કે હવે કાં ભાઈ અટાણે લેવા છે. તો કે
હેઠા હતા, હવે તો ઊંચા મૂકી તમે થોડી થોડીને.
મને તો
આગળ આપ્યું છે વનિતા?
હાલો હવે
આય ભૈયા વંશા.
હાલો હવે નવી તમારી પ્રોસેસ ચાલુ કરો.
આ પણ તમારે
આમ તો તો આ પાસે હુઈ જાય ને.
ભૂઈ જાય.
હવે ફોટા જ પડવાના છે ને કા?
અરે કઈ છે ના આવે.
રીલ્સ લેવા ગઈ ભાઈ.
હા.
આખી બની જાહે?
હા હવે તો કટ. હા.
બસ, ભાઈની પાસે બે કર દો.
પંખો તો વાંધો નહીં.
બસ આમ આમાં ફરી જા.
હવે માણસો માણસો બદલો હાલો.
હાલો બધા બાકી છે.
બસ, હું આવી પણ ઉતારીમાં પડાવજો પછી આ
લે.
બેન ફર્નિચર વધી ગયું.
આ લે આ તારે બરકી લે.
દયાન ફર્નિચર વધી ગયું ને?
હા જોઈ લે જોઈ લે કાસમાં.
ગરમી તો
આ તારે નાઈને બરકી લે.
ગરમી વધી ગઈ ભાઈ.
સ્ટુડિયો લાઈટ જ આપી દીધી.
તમે હવે આવી હતી તમને કે.